હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ અક્ષય પાત્ર કુકબુકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું લીલી ડુંગળીનું સલાડ, કચુંબર જેને કહીએ, એકદમ જોરદાર બનવાનું છે. જો આ સલાડ તમે બનાવ્યું હશે તો ખાવાની ડીશમાં ચાર ચાંદ લાગી જશે અને એક રોટલી ખાતા હશો તો બે ખાવા માંડશો. તો મિત્રો, હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો અમારી રેસીપી તમને કેવી લાગે છે, કારણ કે આ સલાડ તો એકદમ જોરદાર બનવાનું જ છે અને આ જોઈને તમને પણ એમ થઈ જશે કે આપણે પણ લીલી ડુંગળીનું આ જ રીતે સલાડ બનાવશું. તો ચાલો રેસીપી ચાલુ કરશું. એની પહેલાં હજી તમે અક્ષય પાત્ર કુકબુકને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઈક કરો, શેર કરો. તો ચાલો આપણે રેસીપી જોશું. તો આપણે આ લીલી ડુંગળી લઈ લીધી છે અને લીલી ડુંગળીનું એકદમ સરસ ચટપટું સલાડ બનાવશું આપણે. તો એના માટે સૌથી પહેલાં ડુંગળી આપણે ફોલી લઈશું. આ સલાડ તમે બનાવશો ને એટલે બધા વારંવાર બનાવવાનું કહેશે અને ટેસ્ટ તો તમે યાદ રાખશો કે આ આપણે હજી ફરીવાર બનાવવું છે, કારણ કે એકદમ મસ્ત થાય છે આ સલાડ. તમને પણ ખાઈને દરરોજ થાળીમાં પીરસવાનું મન થશે. જો આ રીતે ડુંગળી ફોલી લેવાની. જો ફોલીને તૈયાર કરી લીધી છે ડુંગળી આપણે બધી. હવે એકદમ સરસ ઝીણી એને સુધારવાની છે. તો હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કે કેવી લાગી રેસીપી. કારણ કે એક વખત આ સલાડ બનાવશો ને એટલે તમારે બધાય તમારા સલાડના દીવાના થઈ જવાના. એટલું મસ્ત ખાટું મીઠું અને ચટપટું સલાડ બનશે. આ ડુંગળીમાં જે ભૂંગળું થઈ ગયું હોય ને એ છે, એનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. એટલે મેં સ્પેશિયલ એક ડુંગળી એવી લીધી છે કે જે ભૂંગળાવાળી હોય, કારણ કે મને એ બહુ પસંદ છે અને તમે પણ નાખજો, મજા આવશે. પાંદડા આપણે એડ કર્યા છે થોડા થોડા. એ જ રીતે આપણે બધી ડુંગળી સુધારી લઈશું.
તમને કયા કયા સલાડ ભાવે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. આપણી ડુંગળી સુધારીને તૈયાર થઈ ગઈ છે. ડુંગળી આપણી સુધારાઈ ગઈ છે. એ જ રીતે આપણે લીલા ધાણા પણ સુધારી લીધા છે, એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ટમેટાં સુધારી લઈશું. ટમેટું એકદમ સરસ ઝીણું સુધારી લેવાનું. ટમેટું પણ આપણે સુધારીને તૈયાર કરી લીધું છે. તો આપણે દાડમ ફોલી લેવાનું. એકદમ મસ્ત લાગશે દાડમનો ટેસ્ટ. તો દાડમ પણ ફોલીને તૈયાર કરી લીધું છે. તો સૌથી પહેલાં એડ કરવાની છે લીલી ડુંગળી જે આપણે સુધારી છે. ટમેટું એડ કરી દઈશું, લીલા ધાણા, છે લીલું લસણ, એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. આ છે સંચર પાવડર, આમચૂર પાવડર, ચીલી ફ્લેક્સ, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, મીઠું, ગરમ મસાલો, દાડમના દાણા અને લીંબુ નીચોવશું.
એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું. એકદમ ખાટું મીઠું અને ચટપટું બનશે. ચલો, જોઈને ખાવાનું મન થઈ જશે. તો કેવું લાગ્યું અમારું સલાડ? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક વખત આ સલાડ તમે ચોક્કસ બનાવજો, કારણ કે ખાવામાં એક રોટલી ખાતા હશો ને તો બે રોટલી વહી જશે, ખબર નહીં પડે. ચાલો, તો બીજી રેસીપીમાં મળશું. Thank you for watching. Bye bye.